સંજેલી તાલુકામાં જરોર પંચાયત સરપંચ 1 અને અન્ય ગ્રામ પંચાયત ખાતે 3 સભ્યોના ફોર્મ અમાન્ય કરાયા. સંજેલી તાલુકામાં સ્થાનિક પંચાયત ચૂંટણી માટે ઉમેદવારી પ્રક્રિયામાં વિવાદ સર્જાયો છે, કારણ કે જરોર પંચાયત સરપંચ માટેના એક અને અન્ય ગ્રામ પંચાયત માટેના 3 સભ્યોના ફોર્મ અમાન્ય કરાયા છે. આ નિર્ણય સ્થાનિક આગેવાનો અને રહેવાસીઓ વચ્ચે ચર્ચાનો વિષય બન્યો છે, જે ચૂંટણી પ્રક્રિયાની પારદર્શિતા અને ન્યાયસંગતતા અંગે ચિંતાઓ ઉઠાવે છે. ફોર્મ અમાન્ય કરવાના કારણો સત્તાવાર રીતે જાહેર કરવામાં આવ્યા નથી, પરંતુ સૂત્રો સૂચવે છે કે દસ્તાવેજોમાં ગેરરીતિઓ અથવા પાત્રતા માપદંડો આ નિર્ણય પાછળ હોઈ શકે. અસરગ્રસ્ત ઉમેદવારો ચૂંટણી અધિકારીઓ પાસેથી સ્પષ્ટતા માંગી રહ્યા છે, જેથી લોકશાહી પ્રક્રિયાની ન્યાયસંગતતા સુનિશ્ચિત થઈ શકે. સ્થાનિક સમુદાયના સભ્યો વિવિધ પ્રતિક્રિયાઓ આપી રહ્યા છે, જેમાં કેટલાક ઉમેદવારી ફોર્મની કડક ચકાસણીને સમર્થન આપે છે, જ્યારે અન્ય લોકો દલીલ કરે છે કે પ્રક્રિયા વધુ પારદર્શક હોવી જોઈએ. આ ઘટનાએ ચૂંટણી અધિકારીઓ અને ઉમેદવારો વચ્ચે વધુ સારી સંવાદિતા અને સ્પષ્ટ માર્ગદર્શિકા માટે ચર્ચા શરૂ કરી છે. ચૂંટણીની દેખરેખ રાખતા અધિકારીઓએ ખાતરી આપી છે કે તમામ પ્રક્રિયાઓ નિયમો અનુસાર કરવામાં આવી રહી છે. તેમ છતાં અમાન્ય કરાયેલા ઉમેદવારો અને તેમના સમર્થકો આ નિર્ણયની સમીક્ષા માટે દબાણ બનાવી રહ્યા છે, જેથી સ્થાનિક શાસનમાં ન્યાયસંગત પ્રતિનિધિત્વ સુનિશ્ચિત થઈ શકે.